ડૉ અજય ચૌહણ, તબીબી અધિક્ષક, માનસિક આરોગ્યની હોસ્પિટલ, અમદાવાદ. માનસિક આરોગ્ય જનજાગૃતિના અભિયાન રૂપે આજે આપણે તીવ્ર પ્રકારની માનસિક બીમારી સ્કિઝોફ્રેનીયા વિશે જાણવાનો પ્રયત્ન કરીએ. સ્કિઝોફ્રેનીયા એક ગંભીર પ્રકારનો માનસિક રોગ છે, જેમાં વ્યક્તિનો વિચાર, વાણી, વર્તન અને વ્યવહાર સામાન્ય લોકો કરતાં અલગ થઈ જાય છે, જેના કારણે વ્યક્તિ સમાજથી એક અળગો પડે છે અને પોતાની જે મૂળ જવાબદારી છે એ નિભાવી નથી શકતો. આ રોગમાં વ્યક્તિઓ જે છે કે એમને એક ભ્રમણા થતી હોય છે અથવા ઘણી વખત એમ કે એકલા એકલા બોલવું, એકલા એકલા હસવું, ક્યારેક ઓડ પ્રકારનું વર્તન કરવું અથવા તો ક્યારેક એવી માન્યતાઓ ધરાવવી કે જે સામાન્ય લોકોમાં ન હોય અને એ માન્યતાઓ એ છોડવા તૈયાર નથી હોતો. જ્યારે તરુણ અવસ્થા અથવા યંગ એડલ્ટ હોય એમાં સ્કિઝોફ્રેનિયાનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. સ્કિઝોફ્રેનીયા થવાના કારણો જોઈએ તો ખાસ કરીને મગજમાં જે રાસાયણિક દ્રવ્યો છે એમાં ડોપામાઇન નામનું દ્રવ્ય એ ખાસ અગત્યનો ભાગ ભજવે છે. આ સિવાય ઘણી વખત જે બાયોલોજિકલ કારણો છે, સાથે સાથે સામાજિક કારણો છે અને માનસિક કારણો પણ અગત્યનો ભાગ ભજવે છે. અમુક કિસ્સાઓમાં એ એક પેઢીમાંથી બીજા પેઢીમાં પણ જોવા મળતો હોય છે, પણ સામાન્ય રીતે એક પેઢીમાંથી બીજા પેઢીમાં જવાનું પ્રમાણ 10થી 15% હોય છે. અને આ રોગ થવાના ચોક્કસ કારણો છે. જો ચોક્કસ કારણો છે તો એની સારવાર પણ ઉપલબ્ધ છે. સારવારમાં જોઈએ તો ખાસ કરીને દવાઓ ઉપલબ્ધ છે, જેને એન્ટીસાયકોટિક દવાઓ કહેવામાં આવે છે. સાથે સાથે સારવાર દવાઓથી ફાયદો થયા પછી સાયકોથેરાપી, બિહેવિયર મોડિફિકેશન થેરાપી અને અમુક કિસ્સાઓમાં જો તીવ્રતા વધારે હોય તો ઇસીટી સારવાર એટલે કે ઇલેક્ટ્રિક શેક સારવાર પદ્ધતિ પણ ઉપયોગી થતી હોય છે. સ્કિઝોફ્રેનિયાના દર્દીઓને સારવારની સાથે સાથે એને એક સામાજિક પુનઃસ્થાપનની પણ ખાસ જરૂર પડતી હોય છે અને સામાજિક પુનઃસ્થાપનમાં એને occupational therapy, behaviour modification therapy અને વોકેશનલ ટ્રેનિંગ આપવાથી વ્યક્તિ પોતાની મૂળ પરિસ્થિતિમાં પાછો આવી શકતો હોય છે. આપણા સમાજમાં સ્કિઝોફ્રેનિયાના દર્દીઓ પ્રત્યે ઘણી વખત અણગમો જોવા મળતો હોય છે, પણ સ્કિઝોફ્રેનિયાના દર્દીઓને જો બીમારી તરીકે સ્વીકારી એની સારવાર માટે આગળ આવવું જરૂરી છે અને સ્કિઝોફ્રેનિયાના દર્દીઓને સારવાર, સહકાર અને સહાનુભૂતિ જો મળી રહે તો એ પોતે એમ કે મૂળ પરિસ્થિતિમાં પાછો આવી શકે છે અને સમાજમાં પોતાનું પગભર રહી અને પોતાની મૂળ ફરજો અને જીવન સારી રીતે જીવી શકે છે.